જિલ્લાના સંસ્થામાં પોલીસ વિભાગની શુભેચ્છા મુલાકાત આધુનિક યુગમાં વિદ્યાર્થી અને પોલીસ વચ્ચે એક સેતુ બંધ રચાય પોલીસ પ્રજાની વચ્ચે આવે લોકો પોલીસને મિત્ર માને અને પોલીસ પ્રત્યેનો એક હાવ દૂર થાય તેવા અભિગમ દ્વારા વિવિધ વિદ્યાલયોમાં જઈ પોલીસ વિભાગ દ્વારા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે જેમાં જંબુસર શહેરની ડાભા રોડ પર આવેલ મુસ્લિમ વિદ્યાર્થી શૈક્ષણિક સંસ્થામાં જંબુસર વિભાગીય નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરીના અધ્યક્ષ સ્થાને વિદ્યાર્થી શુભેચ્છા મુલાકાત કાર્યક્રમ યોજાયો અધ્યક્ષ સ્થાનેથી ડીવાયએસપી સાહેબ દ્વારા વિદ્યાર્થી મિત્રોમાં પોલીસનો ભય દૂર થાય અને આત્મીયતા કેળવાય મિત્રતા કેળવાય તેવું જણાવી વિદ્યાર્થીઓને કોઈ સમસ્યા પ્રશ્ન હોય તો સંવાદ કરી પ્રશ્નો પૂછવામાં આવ્યા ત્યારબાદ જંબુસર પત્રકાર જગતમાંથી ઉપસ્થિત રહી અતિથિ વિશેષ પદ શોભાવનાર રમેશભાઈ પરમારે વિદ્યાર્થીઓને આધુનિક શિક્ષણ અને શિક્ષણના હાલના યુગમાં ખુલેલા દ્વાર વિશે માહિતી આપી સંસ્થાના ઉપપ્રમુખ દ્વારા આભાર વિધિ કરી ઉપસ્થિતોનો આભાર માન્યો હતો તેમજ કાર્યક્રમનું સફળ સંચાલન સંસ્થાના ઉત્સાહી આચાર્ય બસીરભાઈ આઈ પટેલ દ્વારા કરવામાં

અહીંયા જે આપડે ઉપસ્થિત થયા છે ત્યારે જંબુસર નાયમ પોલીસ અધિક્ષક આદરણીય બીના ચૌધરી સાહેબ સંસ્કારા ઉપપ્રમુખ શ્રી દેવ જંબુસર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પરમાર સાહેબ અહીંયા મને આમંત્રણ આપી અને બોલવાની તક આપી છે ત્યાર પછી આપ બીજા દિવસ સંસ્કાર કે આપણે અહીંયા જ્યારે ઉપસ્થિત થયા છે આપણી આ સંસ્થા છે તો સંસ્થાની અંદર સાચું શિક્ષણ પણ એ શકાય ભાઈ કે આપણે અહીંયા સ્કૂલમાં ભણીએ છે તો સ્કૂલની બહાર જ્યારે તમને રજા આપવામાં આવે તો પંખાને લાઈટ બંધ કરવી પડે આપણા ઘરે આપણે ટોયલેટ બાથરૂમ પેશા કરવા જઈએ તો આપણે પાણી રેડીએ છે એવી રીતે આ સંસ્થાની અંદર પણ આપણે સ્વચ્છતા રાખવી પડે સફાઈ રાખવી પડે આપણા ઘરે જમ્યા પછી આપણે બધે નું પણ

આપણે આજની બેઠકથી મારા છોકરાઓને દીકરાઓને કહીશ કે આ એક અભિગમ લઈને જાય કે પોલીસ વાળાઓથી જે પીક મા અંદરથી દૂર કરીશું ને આપણી કોઈ સમસ્યા હોય તો ખુલ્લા મને એમના રજૂ કરવાની અને જ્યારે પણ ક્યાં પણ દીકરાઓ અગર આપને આપણને પોલીસ કોઈ સગા પર છે કે કીધું કે ટ્રાફિકના રૂલ્સ હોય તેનું

मेरी चाहबा है परुषों के आप बता दें हमारी संस्था ने मुलाकात की थी आप अवार नहाओ का मुलाकात जैसा है सो एक बार नहाओ जैसे आप बता रहे हैं जो जैसे हमारा स्कूल आंसर के श्री साहब के बीच में ये पहला बार में यह बीआई साहब के तकियों के बाद ही स्कूल का प्रोग्राम था से मतलब बीआई साहब पूछो के आप इस स्कूल में खाली बाहर कौन से

પોલીસ તંત્રનો હાવ દૂર થાય તે માટે એક શુભેચ્છા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ શુભેચ્છા કાર્યક્રમમાં જંબુસનના ડીવાય એસપી સાહેબ પીઆઈ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને એમની સાથે પત્રકાર મિત્રોમાં રમેશ પરમાર અને સંદીપ દીક્ષિત અને સાથે સાથે સલીમભાઈ હાજર રહ્યા હતા સંસ્થામાં ચાલતી ગતિવિધિઓની અને મુખ્ય સંસ્થાની માહિતી સંસ્થા સંચાલિત શાળાના આચાર્ય બસીરાય પટેલે આપી હતી અને પીઆઈ સાહેબે તથા ડીવાય એસપી સાહેબે કાયદામાં ફાયદો છે એ વિષય ઉપર વિદ્યાર્થીઓને સમજાવ્યું હતું અને પરમાર સાહેબ જે પત્રકાર હતા એમણે આધુનિક શિક્ષણની વાત કરી હતી એમના કાર્યક્રમમાં સંદીપ દીક્ષિતે અને સલીમભાઈએ સહકાર આપ્યો હતો સંસ્થાના ઉપપ્રમુખ આ કાર્યક્રમની માં હાજર રહ્યા હતા મુફ્તી અરસદ સાહેબ અને તેમણે આ કાર્યક્રમના આયોજન માટે પોલીસ તંત્રનો આભાર માન્યો હતો કાર્યક્રમની સમાપ્તિના અંતે સંસ્થાના મુખ્ય વડા અહમદ યાકુબ પટેલની મુલાકાત પછી સૌ છૂટા પડ્યા હતા